ભુજ તાલુકાના ધરમપુરગામ નજીક આવેલી શ્રાવણ કાવડિયા જ્યાં દરરોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, Maa News Liveમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે અત્યારે આવ્યા છીએ ધરમપુર. ધરમપુર જ્યાં શ્રવણ કાવડિયાનું સ્થળ આવેલ છે, ત્યાં તેમને શ્રવણ કાવડિયાના શ્રવણની સમાધિ છે, તેમના પૂજારી છે. તો વિશેષ આપણે વધુ આપણે માહિતી લઈ લેશું કે શું ઇતિહાસ છે શ્રવણ કાવડિયાનું. તો આપણે શ્રી અહીંયાના શ્રવણ કાવડિયાના મહંતશ્રીને મળશું. મહંતશ્રી, તમારું ખાસ નામ જણાવશો?
શ્રવણ કાવડિયા મહંત શ્રી ગુરુ નરોત્તમગીરી બાપુ.
બાપુ, ખાસ કરીને અહીંયા શ્રવણ કાવડિયાનું શું ઇતિહાસ છે?
આ શ્રવણકુમારનું મરણ સ્થળ છે. ભારતમાં ક્યાંય એનું મંદિર નથી. શ્રવણકુમાર રામાવતારથી પહેલાં થઈ ગયા છે. આજે એને સોળ લાખ વર્ષ થવા આવ્યા છે. એ સમયની અંદર કચ્છની અંદર ત્રણ ત્રણ નદીઓ હતી, સરસ્વતી, સરયુ અને સિંધુ. અને આજે કચ્છ ભૂકંપનો કેન્દ્રબિંદુ છે. શ્રવણકુમાર રામાવતારથી પહેલાં થઈ ગયા છે અને એને અડસઠ તીર્થ કરાવ્યા. સડસઠ તીર્થને ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના કરાવી. છેલ્લું તીર્થ કોટેશ્વરનું હતું. તમે બધી યાત્રા કરી આવો, અમરનાથ જઈ આવો, ચાહે ચારધામ જઈ આવો, ચાહે પાકિસ્તાન ઇંગ્લેન્ડ જઈ આવો, પણ જ્યાં સુધી કોટેશ્વર ન પહોંચો તો ક્યાં ગયા હતા ક્યાં નહીં. તો શ્રવણકુમારે જે ભાડું માગ્યું એ પણ આજે માંડવી તાલુકામાં ભાડિયા ગામ આજે પણ મોજૂદ છે. આજે એના બગીચા, તળાવ બધું અહીંયા છે. આ તો લાસ્ટ યુગ છે. આજે બગીચામાંથી તમે એક લાકડું પણ ન ઉપાડી શકો, એનાથી મોટો ચમત્કાર કેટલો હોય. તો અનાદિકાળથી આપણી ભારતની પરંપરા કે જે મહારાષ્ટ્રના ઋષિમુનિઓ તેમજ સંતોએ જાળવી રાખી છે અને અત્યારે પણ ઋષિઓ અને સંતોએ જાળવી રાખી છે. જ્યારે જ્યારે પૂર્ણ પરમાત્મા આપણી ભારતની ભૂમિની અંદર જ્યારે અવતારો ધારણ કર્યા છે ત્યારે દેવલોકોને પણ એ સંતો અને ઋષિમુનિઓ અમૃતના પીસ પાયા છે. દેવલોકોને માંગણી કરી છે, અમારે મૃત્યુલોકમાં જન્મ લેવો છે, અમને કંઈક પ્રેરણા આપો. તો દાખલાઓ આપણી પાસે મોજૂદ છે કે રામાવતાર વખતે વશિષ્ઠ અને વિશ્વામિત્ર ઋષિનું જ્ઞાન પ્રદાન રહ્યું. કૃષ્ણ અવતારમાં સંદીપની અને ગર્ગ જેવા માણસનું જ્ઞાન પ્રદાન રહ્યું. એ જ અરસાની અંદર ગંગા નદીના મંદાગ્ની તટ ઉપર ઋષિરાજ શાંતમન તપ કરી રહ્યા હતા. તે વખતે અયોધ્યાપતિ સાબી રાજા હતો. સતયુગના અયોધ્યાપતિ સાબી રાજા, એમના છોકરા રાજા રાજા અને ત્રેતા યુગની અંદર દશરથ રાજા થયા. પણ દશરથ શું છે કે આપણા મૃત્યુલોકની અંદર એક ચક્રવર્તી રાજા બની જાય છે, જે એક સેકન્ડની અંદર એ દસે દસ સેકન્ડમાં ફરી શકતો, એટલું નામ દશરથ રાખવામાં આવ્યું. તે વખતના યુગો બધા મંત્રોચ્ચાર યુગો હતા. એની પાસે પવનવેગી ઘોડાઓ હતા, શબ્દોથી બાણો હતા અને શબ્દથી બાણ મારે બાણ ત્રણસો જોજન દૂર જાય. એ શબ્દોથી બાણ એક રાજા દશરથ પાસે અને બીજું ભરતજી પાસે. કોની પાસે શબ્દોથી બાણો ના હતા. ત્યારે લક્ષ્મણને મૂર્છા આવે છે.
હનુમાનજી ડુંગર લઈને જાય છે. ભરતજી રામની ચરણોમાં સેવા કરી નંદીગ્રામની અંદર અચાનક નજરની આકાશ ઉપર જાય છે કે આ રાક્ષસ કોઈ ગામ ઉપર પડશે ને તો ગામને દાટી નાખશે. તો એક જ બાણે હનુમાનજીએ ફેંક્યા. હનુમાનજી રામ રામનો શબ્દ આવ્યો. ભરતજી દોડીને જાય છે. આ મારા ભાઈનો દાસ છે, કોઈ સેવક છે, એની બીજું કોણ છો? કે રામનો સેવક છું અને સૂર્યાસ્તથી પહેલાં જો લંકા નહીં પહોંચું તો લક્ષ્મણ મરી જશે. કે ત્યારે ભરતજી શું કહે છે કે મારી બાણી પણ બેસી જા અને લંકા આવે ને તો છલાંગ મારીને ઉતરી જાજે, મારું બાણ તો ત્રણસો જોજન દૂર જશે. આ ભક્તિની તાકાતો હતી. ગંગા નદીના મંદાગ્નિ તટ ઉપર શાંતમન તપ કર્યા હતા. તે વખતે અયોધ્યાપતિ સાવી રાજાની પુત્રી શૈલા એ પોતાનું જીવન ટૂંકાવવા ગંગા નદીના તટ ઉપર આવે છે. ત્યારે શાંતમન કહે છે કે કન્યા આપઘાત કરતી સાથે સાથ ભવ બગડશે, મારે તું આપઘાત નહીં કર, એના કરતાં ઋષિ લગ્ન કરે તો સંમત કરે. અને સતયુગના સમયની અંદર બ્રાહ્મણ અને ક્ષત્રિય એ લગ્નમાં જોડાતા એ આપણે જે પુરાણ પણ બતાવે છે. તો શૈલાએ માતા પિતાની અનુમતિ લીધી અને આ બ્રાહ્મણ સાનુ લગ્નગ્રંથિમાં જોડાય છે. ત્યારે સાનવીએ શૈલાનું નામ બદલાવી તેનું નામ સજ્જનાવતી રાખવામાં આવે છે. તો શ્રવણના પિતાનું નામ છે શાંતમન ઋષિ અને માતાનું નામ છે સજ્જનાવતી. એને સૂર્ય ભગવાનની બારસો વર્ષ તપસ્યા કરી. સાચા હૃદયપૂર્વકની પ્રાર્થનાથી ભગવાન સૂર્ય માતે પ્રસન્ન થયા અને સૂર્ય ભગવાનનું તેજ આ શાંતમન સિંહ માતા સજ્જનાવતી જોવાયું નહીં, એ અંધ બન્યા. તો સૂર્ય ભગવાન કીધું, ઋષિ આજ ગમે તે વરદાન માગો કે જોઈ તો આંખોનો તેજ આપું, નહીં તો સાત પેઢીને તારે એવો પુત્ર આપું કે. ત્યારે સૂર્ય ભગવાને પોતાના ઘોડાના કંધેમાંથી સંજીવની મંત્ર દ્વારા એક છોકરાને ઉત્પન્ન કર્યો. જેમ સંસ્કૃતમાં કાનને શ્રવણ કહેવામાં આવે છે એટલે છોકરાનું નામ શ્રવણ રાખવામાં આવ્યું. ભગવાન સૂર્ય દીધેલો દીકરો છે, એને ઘોડાના કર્મ ઉત્પન્ન કરેલ છે. આજે આપણી ગાય છે, ભેંસ છે, કોઈ બીમાર પડી હોય તો દાદાનું ખરે એક નારિયેળ માનો ને તો માલ આજે મરતો ઊભો થઈ જાય છે. તો જનાર ઉપર નેરી બહુ અને માનવ પર બે છે કે જેની કોઈ સીમા નથી. સૂર્ય ભગવાનના દ્રશ્ય થયા. આકાશવાણી માથે સંભળાયું કે શાંતમન શ્રી માતા સજ્જનાવતી અને શ્રવણનું માદળિયું જો પાંચ વર્ષની છોકરા ગળા બાંધવામાં આવે ને તો તેનો તાવ, તરિયો, મોત, નજર બધું દૂર થઈ જાય. આજે પણ શ્રવણના માતા પિતાની શક્તિ છે અને આનો મેળો પણ ચૈત્ર મહિનાની પૂનમના બહુ જબરદસ્ત ભરાય છે. આજે પણ સામે કુંડ છે જે શ્રવણકુંડ તરીકે જાહેર છે. આજે એમાં કેટલાય જાતળો નાહવા માટે આવે છે, એના દુઃખ દરિદ્ર બધું મટી જાય છે. નમસ્કાર.
અહીંયા દાતા દ્વારા શું આર્થિક સહયોગ કરવામાં આવે છે?
આ શું છે કે અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે, યાત્રાળુ માટે રહેણાંક બી ચાલુ છે અને અન્નક્ષેત્ર સાંજ સવાર બે ટાઈમ ચાલુ છે. અને દાતાઓ તરફથી અમે મહિનાના હજાર રૂપિયા એવા એકસો ને દસ છોકરાઓ અમે કર્યા છે. મહિને એક લાખ દસ હજાર રૂપિયા આવે, એમાંથી અન્નક્ષેત્રનું કાર્યક્રમ ચાલુ રહે છે.
વાત કરવામાં આવે તો કચ્છના ઇતિહાસોની, ઇતિહાસ અનેક જગ્યાઓ ધાર્મિક સ્થળો આવેલા છે. ત્યારે કચ્છના ભુજ તાલુકાના ધરમપુર ગામે ત્યાં શ્રવણ કાવડિયાની એક તીર્થધામ આવેલું છે. ત્યાં અનેક શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવી રહ્યા છે. કચ્છ કાઠિયાવાડમાંથી આપ જોઈ રહ્યા છો અન્નક્ષેત્ર છે. ત્યારે અહીંયા ખાસ કરીને આહિર સમાજના
ધનજીભાઈ લક્ષ્મણભાઈ ડાંગર.
ધનજીભાઈ લક્ષ્મણભાઈ ડાંગર જે અહીંયા અન્નક્ષેત્રમાં સેવા આપી રહ્યા છે, તો આપણે એમને મળશું. અહીંયા શું શું સેવા આપી રહ્યા છે, કેટલા શ્રદ્ધાળુઓ આવે છે, સમગ્ર આપણે આ વિશેષ અહીંયા માહિતી આપણે એમના પાસે જાણશું. ખાસ કરીને ધનજીભાઈ, શ્રવણ કાવડિયામાં અહીંયા અન્નક્ષેત્રમાં શું
હા જી સાહેબ, આ શ્રવણકુમારની જગ્યા છે. અયોધ્યાથી નીકળ્યા છે ને જ્યારે, ત્યારે એમને સાહેબ નવ વર્ષ લાગ્યા છે. અયોધ્યા, કન્યાકુમારી, કાશ્મીર અને કચ્છ, એમણે અડસઠ તીર્થ કરેલ છે. આ એમનો છેલ્લો તીર્થ છે. અહીંયા જ્યારે આવે છે દશરથ રાજા, એમને બાજુમાં તળાવ છે, મોતીસર તળાવ, એમાં બહુ આંબા પાકતા પહેલાં, પછી ચેર બની ગયા. બહુ ઐતિહાસિક જૂની ઘટના છે, જેમાં દશરથે જાનવર સમજી અને તીર માર્યું છે એમને, તો તે અવસાન પામ્યા છે. અને અહીંયા ત્રણેય મા બાપની સમાધિ છે. અહીં જંગલ છે આગળ પાંચ દસ એકરમાં, એમાં કોઈ જાળી વાળી શકતો નથી. પછી પાણીનું કુંડ છે, એમાં નાહવાથી માણસોને કોઈ પણ ચામડીના રોગ હોય તો મટી જાય છે. શ્રદ્ધા અને વિશ્વાસ. અમને ગાયોમાં હમણાં લંપી એટલી બધી રોગચાળો હતો ને સાહેબ, એમાં અમે ખાલી પાણી છાંટવાથી અમારા રોગચાળો બહુ ઓછો આવ્યો ગાયોમાં. પછી અમારે મોલમાં જીવાત આવે તો અમે ખાલી પાણી ચારે બાજુ ધારાવાળી દઈએ તો પણ અમારે જીવાત ના આવે અંદર. એટલી બધી અમને શ્રદ્ધા અને વિશ્વાસ. પછી અહીં તો બિચારા લાખો માણસો નાહવા આવે છે ક્યાંથી ક્યાંથી, અને બે ટાઈમ જમવાનું પ્રેમથી જમાડીએ અમે, અને રહેવાની સગવડ ફ્રી, કોઈ ચાર્જ લેતા નથી અમે. ગમે એટલા માણસો આવે રાત દિવસ, અમે ચાર રસોઈયા રાખેલ છે. ગમે એટલા માણસો આવે, બધા બધા રાતના સુવાનું આપીએ. પછી બસું આવે કે આપણા પગપાળા માણસો અહીંયાથી રવેચી જાય, મોમામારા જાય, રામદીપી રણુજા જાય, દ્વારકા જાય, બધાએ પસાર થાય અહીંયાથી. એટલે બધા રાત રોકાણિયા કરે મારી કને. રાતના જમાડીએ, પરોના ચાર પાંચ વાગે જાય, નાસ્તો ચા પી અને પાછા બિચારે પગપાળા રવાના થાય. બધાએ બધા પ્રેમથી અમે જમાડી બધાને એમ.
અહીંયા અન્નક્ષેત્રમાં તિથિ પ્રમાણે દાતાઓનો કેવી રીતના સહયોગ રહેલ છે?
હા, એક અમારે તિથિ છે અમારે અગિયાર હજાર રૂપિયાની કાયમી તિથિ, જિંદગીભરમાં એક જ વખત અગિયાર હજાર રૂપિયા આપવાના. એ પૈસા અમારે ફિક્સમાં રાખી દેવાના. એ ફિક્સ પૈસા રાખી એનામાંથી અમારે જમાડવાનું. ને પછી અમારે સો એક દાતા છે, દર મહિને હજાર રૂપિયા, એક મહિનાના હજાર રૂપિયા દર મહિને એવા સો દાતા છે. દર મહિને અમારી મિટિંગ, દર મહિને હિસાબ.
અને ખાસ કરીને રસોડામાં એ જોવાનું કે ગેસ ચૂલાનો ક્યાંય ઉપયોગ નથી કરવાનો, આનું શું છે?
હા નહીં સાહેબ, અમે બધું બર્તન ઉપર જ બધું, બર્તન ઉપર બધી રસોઈ બનાવી છે, ફર્સ્ટ ક્લાસ રસોઈ. અને રસોઈ માટે પણ ચોમાસાનું પચાસ હજાર લીટરનું ટાંકું બનાવેલ છે રસોઈ માટે ખાસ. એમાં ચોમાસાનું પાણી અમે વાપરીએ છીએ રસોઈ માટે પણ.
ખાસ કરીને અહીંયા કયા જે દૂધ છે કે છાશ છે, શું ગાયો અહીંયાની છે કે
હા, અમારે અમારે ગૌ ગૌશાળા છે, ક્રિકેટ મેદાન છે, બધું છે. હા, બધું.
દાતાઓનો અનેક મતલબ સહયોગ રહે છે.
દાતાને બહુ સાથ અને સહકાર રહ્યો છે અમને, બહુ એકદમ સૌ, અમને કોઈ ખોટ પડતી નથી. જ્યારે જરૂર પડે ત્યારે દાતાઓ આવી જાય છે અમે કાયમ માટે. જી જી, આ મંદિરની મંદિરની અમારી તૈયારી છે.
મંદિર મંદિર જે આગામી સમય બનવામાં છે,
અમારી મંદિર બનાવવાનું છે. હમણાં કથા થોડી હતી પણ કથા થોડી મુલતવી રહી, એટલે મંદિર તો હમણાં જ ચાલુ કરવાનું છે. અમારી તૈયારી છે. અમારે પાંચ કરોડનો પ્લાન છે. અઢી કરોડનું મંદિર છે ને અઢી કરોડનું બાજુમાં પરિસર છે.
મંદિરના કોઈ દાતા તરીકે કે બધા સહયોગ?
આ દાતા તરીકે છે, બધા દાતા જ છે, બધા બધા દાતા આજુબાજુના આજુબાજુના સાહેબ.
આજુબાજુ કેટલા ગામો વિસ્તાર
અહીંયા તો અમને ઘણા ગામડા લાગે, પણ આમાં અમારે પાંચ ગામડા લાગે અમારે અહીંયાથી: જવાનગર, ધરમપુર, ખેંગારપુર, ઉમનપર, લોડાઈ ને કેશવનગર.
કેટલા ગામો ક્યાં ક્યાં?
એટલે આ અમને જગ્યામાં લાગે છે અમને અત્યારે. એ બધાનો સાથ અને સહકાર જ્યારે જરૂર પડે ત્યારે આવે બધા.
અને મેળો ક્યારે આપણે અહીંયાનો,
મેળો આવે સાહેબ ચૈત્રી પૂનમના, ચૈત્રી પૂનમના ભવિષ્ય.
શું શું કાર્યક્રમો કરવામાં આવે?
એમાં બધા ઘોડા દોડ, ઊંટ દોડ, માનવ દોડ, ભજન કીર્તન, બે ટાઈમ જમવાનું રાત્રે, બપોરે, રાત્રે આખો દિવસ ભરપૂર, રાતના દિવસ.
આખો દિવસમાં?
પણ રાત્રે અમે સામૈયું કાઢીએ પછી બધાનું, સંતો સાધુ સંતો આવે ને બધા સામૈયું કરી ને પછી બધાને પ્રેમથી જમાડીએ બધાને.